GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
સંત શ્રી નગાલાખા બાપા ઠાકર મંદિર પુનઃ પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવ, ભક્તિ, સંસ્કૃતિ અને સમરસતાનો ત્રિવેણી સંગમ. સંત શ્રી નગાલાખા બાપા ઠાકર મંદિર ખાતે 14 માર્ચ, 2025થી 22 માર્ચ, 2025 દરમિયાન નવ દિવસીય પુનઃ પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સંત શ્રી નગાલાખા બાપાએ 1735માં સ્થાપેલા નિજમંદિરના પુનઃ પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવમાં લાખો ભક્તોની ઉપસ્થિતિની અપેક્ષા છે. 16 માર્ચથી ભાઈશ્રી રમેશભાઈ ઓઝાના વ્યાસાસને શ્રીમદ્દ ભાગવત ગોપ જ્ઞાન કથાનો પ્રારંભ થયો છે. સાથે સાથે વિવિધ સંતવાણી લોકસાંસ્કૃતિક કાર્યક્રમોની રમઝટ જામશે. 51,000 બહેન દીકરીઓ પરંપરાગત પોશાક પહેરીને હોળારાસમાં ભાગ લેશે. ત્યારબાદ ભરવાડ સમાજના યુવાનો શૌર્યપૂર્ણ લાકડી રાસ રજૂ કરશે.
અત્યારે સંત શ્રી નગાલાખાના ઠાકરની જગ્યામાં 3 દિવસની પ્રતિષ્ઠા, એટલે કે તારીખ 14, 15 ને 16, 3 દિવસની પ્રતિષ્ઠા હતી. 16 તારીખે શ્રીમદ ભાગવત કથા પૂજ્ય રમેશભાઈ ઓઝા દ્વારા કથાનો પ્રારંભ થયો 16 તારીખથી. આજે બીજો દિવસ છે, 17 તારીખ. આજે મારા દીકરા મોટા એટલે ગોપાલ ભગતની ચાદર વિધિ સાથે વિવિધ પ્રોગ્રામ સંતવાણીના. 15 તારીખે પણ સંતવાણીનો પ્રોગ્રામ હતો. આજે 17 તારીખે પણ પ્રોગ્રામ છે. આજ સાંજે 19 તારીખે પણ એક પ્રોગ્રામ છે. 20 તારીખ બહેનો દીકરીઓના હોડારાસ, એમાં અમારે પરંપરાગત પોશાક પહેરી અને 51,000 દીકરીઓ હોડારાસમાં ભાગ લે છે. 21 તારીખે ભરવાડ સમાજના યુવાનો દ્વારા લાકડી રાસ રાખવામાં આવ્યો છે. સાથે સમાજ એકત્રિત થાય, સમાજમાં એકતા વધે, સંસ્કૃતિ જળવાઈ રહે એના માટેના બધા જ કાર્યક્રમો, સાથે સમાજમાં શિક્ષણનો વ્યાપ વધે અને સમાજ સંગઠિત થાય. આ કાર્યક્રમ 700થી 800 વીઘામાં અમારા ગામના ક્ષત્રિય સમાજ દ્વારા આ સેવાનો લાભ એમને પણ મળ્યો છે અને એમનો પણ મોટો સિંહ ફાળો છે આમાં. સાથે દરરોજ મોટી સંખ્યામાં પ્રસાદ લેતા હોય એટલે 9 દિવસના કાર્યક્રમની અંદર આશરે 8થી 9 લાખ માણા પ્રસાદ લેશે માણસો. અહીંયા અન્નક્ષેત્ર પણ ચાલુ છે, 24 કલાક ગાયોની સેવા થાય છે. શિક્ષણ કુમાર છાત્રાલય છે, એમાં 90 કુમારો શિક્ષણ પણ લઈ રહ્યા છે. અને આ જગ્યામાં કોઈ પણ ભેદભાવ વગર અઢારે આલમની આ જગ્યા અને અહીંયા રાધા કૃષ્ણ દેવ એટલે કે અમારા ઈષ્ટદેવ, જેને અમે ઠાકર કહીને પૂજવી છીએ, એ ઠાકર અત્યારે હાલ બિરાજમાન છે. નિજ મંદિર ગામની અંદર જૂનું મંદિર હતું, જે સંત શ્રી નગાલાખા સ્થાપના કરી હતી 1735માં. એ જ પછી ફાગણ વદ એકમને ધૂળેટી એ ટાઈમ અત્યારે અમને પાછો પ્રાપ્ત થયો નગાલાખા ઉપર. પછી હું 12મી પેઢી અત્યારે આ સમાજ અને સર્વે ભાવિક ભક્તો દ્વારા ઠાકરની ફરીને પાસે નિજ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને મોટી સંખ્યામાં સાધુ સંતોની ઉપસ્થિતિ, કથા દરમિયાન મોટી સંખ્યામાં સાધુ સંતો પણ આવતા હોય છે. અને હજી પણ આ 5 દિવસ આપણી કથા ચાલવાની છે, તો એમાં દરરોજ દેહાણ જગ્યામાંથી દરેક સંતો અહીંયા આપ બધાને દર્શન આપશે, દર્શનનો લાભ લેજો. સાથે અગરબત્તી અમારે વિયાભાઈ ભરવાડ દ્વારા પ્રજ્વલિત કરવામાં આવી છે. એ આજે લગભગ 7 દિવસથી ચાલુ છે અને ઓછામાં ઓછા 45 દિવસ સુધી ચાલશે. એટલે આપણું જે નવું મંદિર છે એની બાજુમાં પ્રજ્વલિત છે અગરબત્તી અને એ દ્રવ્યથી બનાવેલી, આપણા શાસ્ત્રોમાં વિધિ પ્રમાણે જે હવન હોમ થતું હોય એ રીતના દ્રવ્યો દ્વારા અગરબત્તી પણ બનાવવામાં આવી છે. અને આ કાર્યક્રમ સતત 9 દિવસ ચાલવાનો છે અને આપ સૌ બધા આમાં અવશ્ય લાભ લેજો. જય ઠાકર.
એવં શ્રીમદ ભાગવત ગોપજ્ઞાન સપ્તાહનું આયોજન કરેલ છે. આ ટોટલ 9 દિવસનું આયોજન છે. 14 માર્ચ 2025થી 22 માર્ચ 2025 સુધીનું આયોજન છે અને બહોળી સંખ્યામાં ભક્તો પધારશે અહીંયા અને પર ડેનું લાખ 1.5 લાખ ભાવિક ભક્તો આવશે. 9.5 લાખથી વધુ પબ્લિકનું આયોજન કર્યું છે. મેં જમણવારનું, મહાપ્રસાદનું આયોજન કર્યું છે. 20 તારીખે અહીંયા 51,000 ભરવાડ બહેનોનું મહા ગોપી હુડારાસનું આયોજન છે. 21 તારીખે ભરવાડ સમાજની પરંપરાગત લાકડી રાસનું આયોજન કરેલું છે, જે ભરવાડના યુવાનો લાકડી ફેરવીને લાકડી રાસ કરશે અને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરેલ છે. અહીંયા દરરોજ લાખ 1.5 લાખ ભાવિક ભક્તો પ્રસાદ લે છે અને દર્શન કરે છે. અને 20 તારીખ, 21 તારીખ 2 દિવસ અમારો અંદાજ છે કે રોજના 3-3.5 લાખ ભાવિક ભક્તો આવશે, દર્શન કરશે અને કથારસનો લાભ લેશે. અને કથાના વક્તા પરમ પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાના સ્વમુખેથી ભાગવત સપ્તાહનું રસપાન થશે.